નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે માળિયા તાલુકાના માણાબાના ગામના પાટિયા પાસે આવેલી ફેક્ટરીમાં જે વિકરાળ આગ લાગી છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે વિકરાળ આગ લાગવાના પગલે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે અને મેજર કોલ જાહેર કરવાના પગલે આજુબાજુની જિલ્લાની ફાયરની ટીમો પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી રહી છે અને પહોંચી ગઈ છે. આમ તો વાત કરીએ તો મોરબી નગરપાલિકાની ટીમ છે, ધાંગધ્રા નગરપાલિકાની ટીમ છે અને હળવદ નગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી ગઈ છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. પરંતુ આગનું વિકરાળ સ્વરૂપ હોવાથી હજી સુધી આગ પર કાબુ મેળવાયો નથી અને અત્યારે પણ કામગીરી ચાલુ રહી છે અને સાથે જ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે એટલે રાજકોટથી ફાયરની ટીમો પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી રહી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે કાગળ અને પ્લાસ્ટિકના અલગ અલગ બંચ બનાવેલા છે, આવા બોક્સ બનાવેલા છે અને આ બોક્સની માં જ વિકરાળ આગ સ્વરૂપ ધારણ કર્યું છે. જે પ્રકારે તમે જુઓ છો કે આ પષ્ટી છે અને આનો ક્યાંક નિકાસ નિકાસ કરતા હોય તેવી પ્રાથમિક જાણકારી મળી રહી છે. અને સાથે જ અહીંયા જે તમે જુઓ છો કે આ શેડ બની રહ્યો છે અને આ શેડમાંથી કદાચ વેલ્ડિંગ કરતા તિખારો જર્યો હોય તેવું પ્રાથમિક જાણકારી મળી રહી છે, પરંતુ હજી સુધી કોઈ સત્તાવાર માહિતી મળી નથી કે કઈ રીતે આગ લાગી છે. પરંતુ અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે માણાબા ગામના પાટિયા પાસે હાલમાં જે આગ લાગી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. અગાઉ મેં જે પ્રમાણે કહ્યું તેમ કે ધાંગધ્રા, હળવદ અને મોરબીની ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે અને હજી પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને જે આપણે જોઈ પણ રહ્યા છીએ. અને આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે કે લગભગ જે પ્રમાણે માહિતી મળી રહી છે કે મોડી સાંજ સુધી કામગીરી ચાલશે. અને અત્યારે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને છેલ્લા બે કલાકથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. હજી પણ આગ પર કાબુ મેળવાયો નથી, એટલે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ છે અને હજી પણ આગ પર કાબુ મેળવાયો નથી. સાથે જ મેં કહ્યું તેમ અગાઉ કે ધાંગધ્રા, હળવદ અને મોરબીની ફાયરની ટીમો અહીંયા પહોંચી છે અને રાજકોટની ફાયરની ટીમ પણ અહીંયા બોલાવવામાં આવી રહી છે. મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે એટલે ખાસ તો અલગ અલગ ટીમો આવી છે અને તેને તેને દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. માણાબા ગામના પાટિયા પાસે જે આ ફેક્ટરી છે અને આ ફેક્ટરીમાં કામકાજ દરમિયાન આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. સાથે જ માળિયા પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. તેઓ દ્વારા પણ અલગ અલગ કામગીરી કરવામાં આવી રહી છે. એટલે ખાસ તો અહીંયા છેલ્લા બે કલાકથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને જે પ્રકારે તમે જુઓ છો કે હજી પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે એટલે રાજકોટની ટીમ પણ અહીંયા પહોંચી રહી છે. એટલે અલગ અલગ જગ્યાએથી ફાયરની ટીમો આવી રહી છે, આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. માણાબા ગામના પાટિયા પાસે ત્યાં આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. મોરબી નગરપાલિકાની ફાયરની ટીમ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે અને છેલ્લા બે કલાકથી અલગ અલગ ટીમો દ્વારા પાણીનો આ મારો પણ ચલાવવામાં આવી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. એટલે મોરબી મહાનગરપાલિકાની ટીમ છે અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. આપણે આજે જોઈ રહ્યા છીએ એટલે છેલ્લા બે કલાકથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે હાલ તો જોઈ રહ્યા છીએ. સાથે જ મેં અગાઉ કહ્યું તેમ કે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે એટલે રાજકોટની ફાયરની ટીમ પણ અહીંયા પહોંચવાની તૈયારીમાં છે અને અત્યારે પાણીનો મારો ચાલી રહ્યો છે. જે પ્રકારે તમે જુઓ છો કે પાણીનો ફોર્સ મારવામાં આવ્યો છે મોરબી મહાનગરપાલિકા દ્વારા અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો આ રીતનો આખો બનાવ છે અને ઉપર હજી ઢાંકવામાં નથી આવ્યો એટલે કામગીરી દરમિયાન કોઈ કારણોસર બનાવ બન્યો તેવી જાણકારી મળી રહી છે. પરંતુ જે પ્રકારે તમે જુઓ છો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે ને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. એટલે ખાસ તો પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે તેના પર સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. એટલે અત્યારે આપણે માળિયા પાસે માણાબા ગામ છે ને ત્યાં આવેલી એક ફેક્ટરીમાં આગનો બનાવ સામે આવ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. પેપર અને પ્લાસ્ટિકના બંચ બનાવેલા છે અને આ બંચમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને જે આપણે જોઈ છે કે સાથે જ પાણીનો મારો પણ ચલાવવામાં આવી રહ્યો છે. જે પ્રકારે તમે જુઓ છો કે મોરબી નગર મહાનગરપાલિકાની ટીમ છે, હળવદ નગરપાલિકાની ટીમ છે અને ધાંગધ્રા નગરપાલિકાની ટીમ પણ અહીંયા પહોંચી છે અને સાથે જ રાજકોટ મહાનગરપાલિકાની ટીમ પણ પહોંચી રહી છે, કારણ કે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે જે આપણે પાણી મારવાના સીધા દ્રશ્યો ત્યાંથી જોઈ રહ્યા છીએ. તો આ મોરબી મહાનગરપાલિકાની ટીમ છે અને તેઓ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. છેલ્લા બે કલાકથી આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે અને હજી પણ ચાલી રહી છે. જે પ્રકારે આગ પર કાબુ મેળવાઈ રહ્યો છે ત્યાંથી આગળ આગળ કામગીરી થતી રહી છે. પરંતુ અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે માણાબા ગામ પાસે જે ફેક્ટરી છે અને આ ફેક્ટરીમાં આગનો બનાવ સામે આવ્યો છે.
તો આવી પ્લાસ્ટિક છે ને આ પ્લાસ્ટિકને અલગ અલગ બંચોમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. બહાર પણ મોટી સંખ્યામાં છે અને અંદર પણ છે. અને અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે જે પ્રકારે આગનો બનાવ સામે આવ્યો છે તેના સીધા દ્રશ્યો.